હેલો ગાઈઝ, નમસ્કાર, જય માતાજી મિત્રો, જય jahuma_official ચેનલની અંદર તમારું સ્વાગત છે. તો આપણે એક આજે ચોમુંડ માતાનું મસ્ત સોંગ ગાતા હતા, એ યાદ આવી ગયું હતું, તે આપણે ફરી એક ચોમુંડ માનું સોંગ ગાયું છે અને તમને આપણે સંભળાવીએ છીએ ગાઈને. તો તમે અમારા વિડીયોની અંદર એન્ડ સુધી બન્યા રહેજો અને અમારા ચોમુંડ માતાનું સોંગ કેવું લાગે છે એ તમે કોમેન્ટ કરજો અને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો આપણે તમને પહેલાં તો બતાવી દઈએ, આપણે ચોમુંડ માતાની મૂર્તિ જે છબી છે એ આપણા ઘેર છે એ. અને તમે હું કેવું ચોમુંડ માતા વિશે જેવું મસ્ત સોંગ ગાઉં છું એ તમે કોમેન્ટ કરીને જણાવજો. અને એક માતાનો મસ્ત આલાપ પણ કરીને છીએ આપણે. તો એન્ડ સુધી અમારા વિડીયોની અંદર બન્યા રહેજો મિત્રો. આપણો સિંગિંગનો બહુ શોખ છે મિત્રો, પણ આપણે એ રીતના હાલ ઓર્ડર ને કરતા નહીં, ચોક કોઈક સંબંધીને હોય તે ઓર્ડર કરી લઈએ છીએ. તો તમને મારો વોઇસ ગમતો હોય અને અમારા વ્લોગ ગમતા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. આપણે તમને બતાવીએ, જો હોબળી બતાવીએ હો. ઓહો, મારી વેળાની ઓ વાજેણ આવો ન, એ મારા નોધારાનો આધાર ઓ ચોમુંડાઓ. વખાની વેળા હોય ને વેળામાં કોઈ લુગડું હગું વાલું આપણું થતું નથ. એ મારો નોધારાનો આધાર બનનારી દેવી દૈતણ આવો. જોજે જોજે માતા, સમય દોરંગી હેળસ, મતલબી જમોનો એડસ ન. એ આ મતલબી જમોનામોય મારું કાકા કુટુંબ હગું ની થાય, મોમા મુહાળ હગું ની થાય, ભઈન બોબડી મારો ની થાય. માયાવા કળિયુગમાં હાથ પકડે તો તારા જેવી માતાનો હાથ પકડજે અને પછી અમારા ઘરની વેળા બદલજે, અમારું ગોડું ધરમ તું જાલજે, મારી વાજણ વાભળજે ન. માતા વાભળન વાભળન, ઘણા વરહોથી વખાની વેળા છે માં, એ વખાની વેળા દૂર કર તો ભાઈ તમારા કળની દેવી આવી ચોમુણ દૂર કર ભાઈ પ્રભુ મારા. તો મિત્રો, આપણે એક આલાપ ગાયો, બીજું આપણે તમને શોર્ટ સોંગ અંદર ગાયું છે, તમને હું બતાવીએ છે કેવું ગાયું છે. તો અમારું તમને મિની બ્લોગ ગમતો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી મિત્રો અને જય jahuma, જય ચોમુંડ માતા. હે આવો સમય આવો એવી માતા ખબરું રે નહોતી, આવો વખો આવો એવી ચોમુણ અમને ખબરું રે નહોતી. કોઈ ન તું એ દાળ મારી સોમુણ હતી. એ વખાની વેળાએ મારું માવેતર બની આઈ, ઘરમાં ખાવાને માર દોણો રે નતો, ઘરમાં ખાવા માર દોણો રે નતો, કોઈ ન તું તે દાળ મારી માવડી હતી. વખાની વેળાએ માં તું માવેતર બની આઈ, અમારા નસીબમાં તું રે લખોણી. જય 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 ચોમુંડ.